deesa ખાતે વન નેશન વન ઇલેક્શનની બેઠક યોજાઈ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિચારધારાને અનુલક્ષી વન નેશન વન ઇલેક્શન એટલે કે આવનારી ચૂંટણી માટે વિધાનસભા અને લોકસભાની ચૂંટણી એક સાથે યોજાય તે હેતુથી ડીસા શહેર અને તાલુકાના પ્રબુદ્ધ નગરજનોની એક બેઠક આજે ડીસા નગરપાલિકા હોલ ખાતે બપોરે ચાર કલાકે મળેલ, જેમાં બહોળી સંખ્યામાં ડીસાના મોટાભાગના એસોસિએશન, એનજીઓ, સમાજના પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. જેમાં વકીલ મિત્રો, ડોક્ટર મિત્રો, એન્જિનિયર મિત્ર, વેપારી મિત્રો, નગરપાલિકાના કેટલાક સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નગરપાલિકા પ્રમુખની ગેરહાજરી જોવા મળી હતી. વન નેશન વન ઇલેક્શનના જિલ્લાના કન્વીનર શ્રી વસંતભાઈ પુરોહિત, ડોક્ટર અવનીબેન આલ, ડોક્ટર કિશોરભાઈ આસનાની, ડોક્ટર અજયભાઈ જોશી, વિદ્વાન વકીલશ્રીઓ શ્રી ભરતભાઈ મૈઢ, શ્રી લક્ષ્મણભાઈ ખત્રી, શ્રી રમેશભાઈ કચરાણી, શ્રી સુરેશભાઈ ઠક્કર, શ્રી રાજુભાઈ ઠક્કર, નોટરી બિલ્ડર એસોસિએશનના પ્રમુખ શ્રી મુકેશ ગણપતલાલ માળી, જીવદયા પ્રેમી શ્રી હસમુખ વેદલિયા, વડીલ શ્રી નાથાભાઈ ખત્રી સોએ વિષયને અનુરૂપ ખૂબ જ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું.
આજે અમને ડીસા નગરપાલિકા હોલમાં એક મિટિંગ સંદર્ભે બોલાવવામાં આવ્યા હતા અને એક સુંદર વિચાર રજૂ કરવામાં આવ્યો, વન નેશન વન ઇલેક્શન. બહુ સુંદર વિચાર છે. આનાથી દેશના વિકાસને વેગ મળશે અને આમાં આપણો દેશ બહુ વિકાસ કરશે અને અમારે આ વિચારને પૂરેપૂરું સમર્થન છે. અને હું દરેક ડીસાની પબ્લિકને અપીલ કરવા માગું છું, પણ આપ પણ આ વિચારને સમર્થન કરો અને એક લેટર દ્વારા યા પછી આપ ઓનલાઈન દ્વારા કોઈ પણ લિંક આવે તો આ વિચારને સમર્થન આપો, એવું મારું નમ્ર નિવેદન છે. ધન્યવાદ.
આ બેઠકમાં અન્ય ડીસા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વર્ષાબેન, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી સુમેરસિંહજી, જિલ્લા ભાજપના પૂર્વ ખજાનચી શ્રી રમેશભાઈ દેસાઈ, માર્કેટયાર્ડના ડિરેક્ટર શ્રી રમેશભાઈ બાબુલાલ ટાંક, શ્રી કલ્યાણભાઈ દેસાઈ, ઈશ્વરભાઈ દેસાઈ, ડીસા શહેર ભાજપ મહામંત્રી શ્રી કનુભાઈ, શ્રી અશોકભાઈ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ રાયગોર, ભાજપ અગ્રણી શ્રી નિલેશભાઈ ઠક્કર, ડીસા નગરપાલિકાના કારોબારી ચેરમેન શ્રી રવિભાઈ ઠક્કર, પાલનપુર એપીએમસીના ચેરમેન શ્રી સામળભાઈ, ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રાજુભાઈ, વન નેશન વન ઇલેક્શનના ડીસા શહેરના સંયોજક શ્રી રમેશભાઈ દેલવાડિયા, સહસંયોજક શ્રી દિલીપભાઈ ઠરિયાણી, સહસંયોજક બેન શ્રી ચેતનાબેન કાનાબાર, જિલ્લા કારોબારીના સદસ્ય કાંતાબેન પટેલ અને નગરના પ્રબુદ્ધ નગરજનો ખૂબ જ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન શ્રી રમેશભાઈ દેલવાડિયા સંયોજકે કર્યું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી દિલીપભાઈ ઠરિયાણી સહસંયોજકે કર્યું હતું.
નમસ્કાર. એક રાષ્ટ્ર એક ચૂંટણી એટલે કે વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં આજે ડીસા નગરપાલિકા ખાતે પ્રબુદ્ધજનોની એક સરસ બેઠક યોજાઈ.
હવે આ વન નેશન વન ઇલેક્શન એ મુદ્દો એ છે કે રાષ્ટ્રવ્યાપી મુદ્દો છે, લોકો સુધી પહોંચાડવાની વાત છે, સામાન્ય લોકોને આ વાતની ખબર હોવી જોઈએ. આના વિશે સંશોધક આખું વિધેયક બિલ પસાર થયું છે અને એ વિધેયકમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી એક સાથે થાય, એટલે કે મતદાતા પરેશાન ન થાય, આમ પબ્લિક પરેશાન ન થાય. પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસની આચારસંહિતા જો વારંવાર ચૂંટણીઓ લેવાથી થતી હોય તો એના કારણે સામાન્ય લોકોને હાલાકી પડે છે, વિકાસના કાર્યો અટકી પડે છે, રાજકીય સ્થિરતા નથી રહેતી. તો આ બધા જ પ્રશ્નોનું એક જ સોલ્યુશન છે, એ વન નેશન વન ઇલેક્શન. આ વિધેયક ટૂંક સમયમાં સરકારશ્રી દ્વારા પસાર થવાનું છે. એના આખો ડ્રાફ્ટ તૈયાર છે. એ ડ્રાફ્ટમાં એવી જોગવાઈ છે, એ બે ભાગમાં વહેંચાયેલું છે. એક ભાગમાં લોકસભા અને વિધાનસભાનું ઇલેક્શન સાથે થશે અને બીજા ભાગમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે જેમાં જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીઓ છે, જેમ કે નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પૂર્ણ થાય એના સો દિવસમાં પૂર્ણ કરવાનો ખર્ચ સામાન્ય લોકો ઉપર જે ટેક્સના સ્વરૂપમાં ચૂંટણીનો ખર્ચ આવે છે, ઇવન રાજકીય પક્ષોને પણ ખર્ચ થાય છે, ચૂંટણી પંચને પણ હજારો કરોડનો ખર્ચ થાય છે. આ બધા જ ખર્ચમાંથી બચવા, રાજકીય સ્થિરતા અને વિકાસના કામો અટકી ન પડે, અવિરત સરકાર ચાલે એ માટે આ રાષ્ટ્રવ્યાપી મુદ્દો છે, જન આંદોલન છે, વ્યાપક જન સમર્થન મળી રહ્યું છે. એક રાષ્ટ્ર આજે અમે લોકો નગરપાલિકા હોલમાં એકઠા થયા. ધન્યવાદ. વંદે માતરમ.
આજ રોજ deesa નગરપાલિકા હોલમાં ડીસાના પ્રબુદ્ધ નાગરિકો દેશના હિતમાં one election one nation one ઇલેક્શનના સમર્થનમાં આજે પ્રબુદ્ધ નાગરિકનો જનસેલાબ ઉમટ્યો હતો અને સૌ નગરજનોએ આ સમર્થ સમર્થનને હર્ષ સાથે સ્વીકારી અને રાષ્ટ્રના હિતમાં માન્ય શ્રી રાષ્ટ્રપતિજી મહામહિમ દ્રૌપદીજીને એનું ખુલ્લું સમર્થન આપ્યું અને વન નેશન વન ઇલેક્શનને એમના એસોસિએશન અને ટ્રસ્ટ દ્વારા એમના લેટર પેડ પર રાષ્ટ્રના હિતમાં એમને સમર્થન કરી અને રાષ્ટ્રને સમય અને ખર્ચ બચાવવા માટે આજે સમર્થન કર્યું અને પ્રબુદ્ધ નાગરિકોએ એક સાથે આ વન નેશન વન ઇલેક્શનને સપોર્ટ કર્યો.
આ કાર્યક્રમમાં કોને કોને આમંત્રણ હતું?
આ કાર્યક્રમ માત્ર deesa શહેરના પ્રબુદ્ધ નાગરિકો, વકીલ, વેપારી, ટેક્સ એસોસિએશન, ટ્રસ્ટો, ધાર્મિક ટ્રસ્ટો, બધા જ આગેવાનો અમારા આમંત્રણને માન આપીને અહીંયા બધા જ હાજર રહ્યા.
ડૉક્ટર કિશોર આસનાની. હું એક રાષ્ટ્ર અને એક ઇલેક્શનના આઈડિયાને સમર્પિત છું અને એના માટે તમામ પ્રયત્નો કરવા માટે તૈયાર છું.
અચ્છા, આજના આજે કાર્યક્રમ વિશે તો માહિતી આપો.
આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો. ચાર દિવસ પહેલા બધા ભેગા થયા હતા, બસો એક જણા ભેગા થયા હતા અને નક્કી કર્યું કે આ હોલની અંદર, નગરપાલિકાના હોલમાં આ કાર્યક્રમની ફર્ધર એટલે આગળની કાર્યવાહી કરવી. આજે બધી જ સંસ્થાઓના વડાઓ અહીંયા ભેગા થયા હતા અને એક રાહે એક જ અવાજે બધાએ નક્કી કર્યું કે આ જે કાર્યક્રમ છે એ કોઈ પાર્ટીનો કાર્યક્રમ નથી, પણ દેશનો કાર્યક્રમ છે અને દેશને જેઓ પ્રેમ કરે છે તેઓ આ વસ્તુને પણ પ્રેમ કરે છે કે એક રાષ્ટ્રને એક ઇલેક્શનથી દેશના નાણાંનો વ્યય અટકી જશે અને ઓગણીસ બે હજાર ચોવીસમાં એક લાખ કરોડ રૂપિયાનો આપણો ખર્ચ થયો હતો. એ ખર્ચને જો આપણે ઘટાડવો હોય તો વિધાનસભા અને ધારાસભા બંનેનું, સોરી, વિધાનસભા અને સંસદ બંનેનું ઇલેક્શન એક સાથે જો થાય તો આપણે દર વર્ષે સાડા બાર હજાર કરોડ રૂપિયા બચાવી શકીશું, કેટલાય માનવ દિવસો બતાવી બચાવી શકીશું અને ઘણું બધું આગળનું કાર્ય કરી આપણા દેશને આપણે પ્રગતિના પંથે લઈ જઈ શકીશું, એવું મારું માનવું.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.